મહત્વના સમાચારથી બુલેટિનની શરૂઆત કરીશું. એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. દિલ્હીમાં અરવિંદ કેજરીવાલે ભાજપનું નામ વિના ભાજપ પર આરોપ લગાવ્યા છે. તો સરકાર તોડવા માટે આપના ધારાસભ્યને 25 કરોડની ઓફર કર્યાનો આરોપ લગાવ્યો છે. અરવિંદ કેજરીવાલ તરફથી આ પ્રકારના આરોપ, 21 ધારાસભ્યને તોડીને સરકાર ઉથલાવવાનો પ્રયાસ થયાનો તેમણે આરોપ લગાવ્યો છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ દ્વારા ભાજપનું નામ લીધા વિના જ આવા ગંભીર પ્રકારના આરોપ લગાવવામાં આવ્યા છે અને એક ધારાસભ્યને 25 કરોડની ઓફર કર્યાનો તેમણે આક્ષેપ કર્યો છે. 21 ધારાસભ્યને તોડીને દિલ્હીમાં સરકાર ઉથલાવવાનો પ્રયાસ થયો હોય તે પ્રકારના પણ તેમણે ગંભીર આક્ષેપો કર્યા છે. આ પ્રકારના આક્ષેપો દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ દ્વારા કરવામાં આવ્યા છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અમારી સરકારને તોડવા માટે આપના ધારાસભ્યને 25 કરોડ રૂપિયાની ઓફર કરવામાં આવી છે. 21 ધારાસભ્યને તોડવાનો પ્રયાસ થયો છે અને સરકાર ઉથલાવવાનો પ્રયાસ થયાનો તેમણે આરોપ લગાવ્યો.